બર્થડે હતો તારો હે, તો હેપી બર્થડે. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે વાળું પાણી કરી લીધા છે અને અમારે જવાનું છે એક જગ્યાએ બેસવા, કારણ કે થંબનેલ જોઈને તો તમને ખ્યાલ આવી જાય છે, આવી જ ગયો હશે કે ક્યાં આપણે બેસવા જવાનું છે. અને કારણ કે મોટા યુટ્યુબર છે, કેમ એ અમારે રંજનબેન મોટા યુટ્યુબર છે, એ અમારા ગામમાં જ રહે છે. તો આપણે ત્યાં બે
બેસવા જઈશ.
વા જઈએ છીએ. કાલે એની છોકરીનો બર્થડે હતો, તો આજે કારણ કે એ લોકો કાલ બહાર જમવા વહી ગયા હતા એટલે કાલ ન જવાનું, અને તો આજ જઈએ છીએ અને આપણે મુલાકાત કરવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો આપણે અત્યારે નીકળી ગયા છીએ અને એમનું ઘર આવી ગયું છે. તો થોડુંક અંધારું છે એટલે એમને એવું ચાલુ છે. તો જઈએ અંદર, દરવાજો ખોલવી આપણે. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે સાહેબના ઘરે અને રંજનબેનના ઘરે, કારણ કે કેટલા દિવસથી વાતો કરતા હતા કે આપણે બેહવા જવાનું છે રંજનબેનના ઘરે, કારણ કે મોટા યુટ્યુબર છે.
કેદુની રાહ જોતો થાય કેવું સાવો. યુટ્યુબર તો કઈ કહેવાય
તો જો આપણે આવી ગયા છીએ. તો જો આ ઢીંગલીનો કાલે બર્થડે હતો. કા બેટા, કાલે બર્થડે હતો તારો હે? તો હેપી બર્થડે. જો આ ઢીંગલીનો બર્થડે હતો અને આવી ગયા છીએ અત્યારે બેસવા આપણે. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો જો અત્યારે આપણે સાહેબના ઘરે ઘણી બધી બેઠા છીએ અને હજી ઘડીક બેહવાના છીએ, કારણ કે મજા આવી ગઈ અને રંજનબેનને મળ્યા અને અમારા ઘરના એ બે બેનપણીઓ થઈ ગઈ છે અત્યારે ખાસ, ને આપણે સાહેબને પણ મળ્યા અને બહુ આનંદ થયો, કારણ કે ઘણા સમયથી આપણે વાત કરતા હતા કે રંજનબેનના ઘરે જવું છે જવું છે, કારણ કે ગામમાં જ રહે છે પણ તો ટાઈમ મળતો નહોતો.
હજુ ચા પાણી બાકી છે. હા હા હા,
પાંચ વળી અચાનક આવી ગયા અને મુલાકાત થઈ ગઈ. તો બસ બીજું તો કાંઈ નહીં, આપણે નીચે લિંક આપેલી છે એમાં જાજો તમે અને થોડોક સપોર્ટ એમને પણ કરજો અને મને પણ કરજો, એટલે બેયનું હાલ્યા કરે.
હા.
અને મારે તો ચેનલ હજી મોનિટાઈઝ થઈ નથી, હાફ મોનિટાઈઝ થઈ છે. રંજનબેનને એને ફૂલ મોનિટાઈઝ થઈ ગઈ ચેનલ.
હા, અને મારા વ્યુઅર્સને હું કહું છું કે ભાઈને સપોર્ટ કરજો અને બધાને આ એકાબીજીને સપોર્ટ કરશું તો જ હાલશે, એટલે એકાબીજી સપોર્ટ કરજો.
હા હા,
અને અમને બહુ આનંદ થયો કે ભાઈ અમારા ઘરે આવ્યા તો બહુ મજા આવી છે.
ના ના, અમને પણ મજા આવી.
હા,
અને કારણ કે આમાં શું છે કે એકાબીજી એકાબીજી જો મુલાકાત કરતા રહીએ તો આપણું હાલ્યા કરે બધાયનું.
રહેજો.
અને થોડોક તમે સપોર્ટ કરો, કારણ કે અમારે તો યુટ્યુબ મેમ્બર સાથે જ તે અમારે સંબંધ હોય અને એ લોકો સપોર્ટ આપે તો જ અમારી ચેનલ આગળ વધે. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો જો અત્યારે આપણે નીકળી, કારણ કે વાગી ગયા છે 11 અને લાઇટ પણ વહી ગઈ છે અને બધા બેઠા છીએ અંધારામાં.
લાઈટ હેરાન, લાઈટ હેરાન કરે. હા,
લગભગ અડધી કલાક જેવું થયું સાહેબ, કા અડધી કલાક થઈ ગઈ છે લાઇટ વહી ગઈ.
અડધી કલાક થઈ ગયેલા.
અને તો બસ બીજું તો કાંઈ નહીં. અને મેં તમને કીધું એમ કે થોડોક થોડોક સપોર્ટ આપજો અમારી ચેનલને અને રંજનબેનની ચેનલ, કારણ કે નીચે તમે જાજો અને લિંક આપેલી છે, તો થોડોક સપોર્ટ આપજો. બસ બીજું કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ઘરે ગયા છીએ અત્યારે, જો વાગી ગયા છે, કેટલા વાગ્યા? 11 વાગ્યા. જો તમે 11 વાગ્યે.
રાતે 11 વાગે મકાઈ બાફા ખાવી છે.
હા, ગયા હતા આપણે બે વાર કા બહુ મોડું થઈ ગયું, પણ લાઇટ વહી ગઈ.
આવે તો
તો હે આવી જ નહીં લાઇટ કા.
ગામડામાં હોય.
તે કેટલા વાગે વહી ગઈ હતી? 10 વાગે વહી ગઈ.
એક કલાકે.
1 કલાકે લાઇટ આવી.
મને મકાઈનું પાણી બહુ પડે.
અને મકાઈનું પાણી બહુ અમારે કાવ્યાબેનને ભાવે છે, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે ને અહીંયા મકાઈ બાફવાનું ચાલુ કરી દીધું છે.
અમારે
તો મકાઈ બફાય એટલે હમણાં ક્યાં તો આ તો બહુ ગોલી છે.
હા, તે તો લાગતા.
ઓલી કવડી એવી હતી કાં કાલું નાની ઢીંગલી હતી. તો બસ હાલો મકાઈ બફાય એટલે આપણે તો અમારે કાવ્યાબેન અત્યારે દવા પીવે છે.
રાતે 11 વાગે.
હા, 11 વાગે દવા પીવાનું ચાલુ કર્યું છે. અમારે કેટલી પીવે કાંઈ નક્કી નથી. કઈ છે આમ કરતો
પાઇનેપલ હાલો.
પાઇનેપલ છે, અને પાઇનેપલ દવા બહુ ભાવે.
ઓલી છે મોસંબી.
તો હવે ડોડાને કેટલી વાર છે?
હજી મૂક્યા છે, આવીને તરત પેલા મૂકી દીધી કે એમાં ઘડી
હજી આ તો મકાઈ બાફવા મૂકી દીધી. ભૂખ લાગી હતી, ભૂખ લાગી હતી ને.
મને બહુ ભૂખ લાગી છે. ત્યાં ગયા હતા પણ
મજા આવી ગઈ બેવાની કે રંજનબેન ના ઘરે મજા આવી ગઈ.
બહુ મસ્ત આનંદ આવી ગયો.
હા, બહુ આનંદ આનંદ થયો અને 2 કલાક આનંદ કર્યો.
રાહી થઈ ગયા હતા.
<laughs> મજા આવી ગઈ કાકા.
આના પછી દવા, પેલા દવા જ પી લો.
એ એ એ એ એ એ એ એ એ પી ગઈ.
ગાડી ન લાગે.
એ હું પી ગઈ હો, પી ગઈ. જો જો જો,
મને ક્યારની લાગી.
એટલે અમારા મેડમને ભૂખ લાગી ગઈ છે.
તું પી ગઈ ને
હા, કારણ કે ક્યાંમાં ભૂખ લાગી તને? હા,
એટલે દવા લીધી.
દવા લીધી એટલે ને બહુ ગલી છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને મકાઈની વાટે છે, નીંદર તો આવે છે થોડીક થોડીક, પણ મકાઈ આવે એટલે ખાઈ લી. કેમ કાવી, તાર નથી ખાવાની? ખાવાની છે, ખાવાની
હું પેટમાં દુખ ખાઈ લે.
કે ભલે પેટમાં દુખે ખાઈ લો. એ હું
ઢાંકું
બીજી કઈ કઈ પીવાની છે?
બીજું કઈ નહીં.
એકે નહીં. તો બસ હાલો હવે મકાઈ બફાઈને આવે છે તો ખાઈ લેવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હજો કુકર રહી ગયું છે હવે અંદર.
પોપટ સીટી નીકળવા મળી.
હા, હે હું
પોપટ સીટી નીકળવા મળી.
હા, તો મરસું ને એવું બધું લાવ્યા કે મીઠું ને મરસું ને એવું બધું નહીં? હાલે ઊભી થા કાવ્ય. તો અમારે કાવ્યને આળા બહુ સડી જાય, નીંદર આવવા મળી છે. કાવ્યને નીંદર આવે છે ને? હમ તો હાલો બધા મકાઈ ખાવા. મજા આવે છે કે મજા આવે છે મકાઈ ખાવાની?
ગરમ ગરમ ખાઈ હતી ને એટલે અત્યારે બાકી ગરમ ગરમ ખાઈ હતી.
હે હા, ગરમ ગરમ ખાવી હતી એટલે અત્યારે વાફી, કારણ કે પછી એમાં શું થાય, કારણ કે હા પછી હા ઓલી થઈ જાય, પાણી પી જાય કે નહીં એટલે મસ્ત.
ઠંડુ થાય પછી ન.
તો હાલો બધા મકાઈ ખાવા, પછી કહેતા નહીં કે કીધું નહીં. કેમ કહ્યું?
મરચું મીઠું લેતી આવો.
હા, અમારે મરસું ને મીઠું ને એવું, મરસું ને મીઠું ને એવું અમારે મેડમ લેવા ગયા છે.
મરચું મીઠું.
અને અમારે કાવ્યાબેનને મોળો જેવું થવા મળ્યો છે.
મમ્મી, લીંબુ લેતા આવજે.
કેમ કહ્યું? મોળો કરતો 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 જો લાળુ પડવા મળી. એને લાળુ બહુ પડી જાય. કેમ? ગુલાબજાંબુ છે, પછી
આ
જલેબી છે, પછી સોળાફળી છે, પછી પેંડા છે, પછી કાજુ કતરી છે.
સોડા ફળી છે, પેંડા છે. એમાં હવે નો ભાવે,
હવે ન ભાવે? કેમ?
અખે થઈ ગઈ.
અપખે થઈ ગઈ.
નાની લાવતો હતો ને તારે ખાતી તે ન ખાય.
હા, તો અત્યારે તને શું શું ભાવે તો કે? હે, અત્યારે શું શું ભાવે?
પેંડા
પછી
પછી ગળું બધું ભાવે.
ગળું બધું ભાવે. લાડુ પડવા મળે કે? એમ ખોલતી નહીં બટા, ખોલતી નહીં. હવા ભરેલી છે, હવા કાઢ પેલા, હવા કાઢ ને. એને ઉતાવળ થઈ ગઈ છે અમારે કાવ્યાબેન. જો કર્યું બધું.
હા, પોતલી લેતા આવજો.
હા, પોતું લેતી આવજે. કર્યું બધું સરખું. એ ગઈ છે દાદાને કે બટા, દાદાને જગાડે.
દાદા, ખાવા છે?
તો હાલો ફટાફટ કાઢે. કાવ્ય જો કુકરનું ઢાંકણું અંદર નાખી દીધું છે, હવે જેમ થાય એમ ખરું.
હવે મમ્મી નીકળશે.
તો મીઠું મરચું આવી ગયું છે. મસ્ત મસ્ત. ચાલો તીખા તીખા, વાહ મસ્ત છે. તો કેટલા મસ્ત છે. પછી આ ઠરી જાય એટલે પછી કેવા થઈ જાય કેમ?
આ લોસા.
ચાલો બધા મકાઈ ખાવા. કેતો કાવ્યા
ચાલો મકાઈ ખાવા. દેશી દેશી છે,
દેશી છે કેતો.
દેશી છે, દેશી. ચાલો મજા મકાઈ ખાવા, ચાલો મજા મકાઈ ખાવા.
એ મોજમાં બેન આવી ગયા છે અમારે, કારણ કે મકાઈ અત્યારે બાફી કે નહીં?
દાદા દે.
કાલી દેશી મકાઈ છે?
હા,
હા, દેશી છે. હા, અમેરિકન છે, અમેરિકન મકાઈ છે, દેશી નથી.
દેશી.
દાદાને આપે જા.
બાની છે મકાઈ, બાની છે મકાઈ.
હમ હા,
આ દાદા
બારની અંદરની ચા દાદાને દઈ દેજે ને કઈ આ છોકરીને લેતી જાય.
જા દાદાને આપે. તો હાલો આપણે પેલા
છોકરી નહીં દો તો.
હા,
આપણને તો આ તો ઓછી પણ દેશી હોય એટલે મજા આવે. જો બધા કે હે ઝપટ કરવાની એમ.
તોય ઝપટ કરશે, તોય ઝપટ કરશે.
મસ્ત છે, ગરમ ગરમ છે, બહુ ગરમ છે.
ઓહો,
11 વાગે, હા, 11 વાગે મકાઈ બાફીને મકાઈ ખાધી 11 વાગે, કારણ કે 2 વાગ્યા હતા તો મોડું થઈ ગયું ને અમારા મેડમને લાગી ગઈ ભૂખ, બહુ ભૂખ લાગી ગઈ છે. કેમ હવે ખાઈને ખાઈને સીધું સૂઈ જવાનું. હાલે કાવા
બોલો, હું લેતી આવું મરચું.
મરસું ને એવું લેતે તો આમાં મરસું ને એવું લગાડી દેવી આપણે, મસ્ત છે. હા, તો હાલો મકાઈ ખાઈ લેવી અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. અમારે કાવ્યાબેન તો ક્યારે પણ ચાલુ કરી છે હવે.
ગઈ છે.
હા, તો મસ્ત મસ્ત ગળી છે.
મરચું, મીઠું, લીંબુ.
લગાડો લગાડો, થોડુંક લગાડવાનું. તીખી બહુ છે કાવ્ય, તીખું છે.
લો ને મીઠું લો ને, મરચું.
મરચું તીખું બહુ છે. તો બસ હાલો મકાઈ ખાઈ લેવી અને વાગી ગયા છે 11:30 થઈ ગયા. 11:30 થઈ ગયા, 11:30 થઈ ગયા છે. અને બસ બીજું તો કાંઈ નહીં. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. ફટાફટ ડોડા ખાઈ લેવી અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ મહાદેવ મહાદેવ. ચાલો બાય.